થોડાક સમય પહેલા કડીના બોરીસણા ગામમાં ખ્યાતિ હોસ્પિટલ નામની એક હોસ્પિટલ આવે છે, એકદમ અદ્રશ્ય, જે ગામના લોકોને ખબર જ નથી. એ ફ્રી મેડિકલ કેમ્પ યોજી જાય છે અને 19 જેટલા લોકોને એ પોતાના હોસ્પિટલમાં લઈ જાય છે, એ પણ સારવાર માટે. સારવાર માટે જો હોસ્પિટલના લોકો લઈ જતા હોય તો એમાં કોઈ વાંધો નથી, પરંતુ લોકોની છાતી ચીરી ચીરીને, તકલીફો નથી છતાં પણ એ લોકોના હૃદયોમાં સ્ટેન્ટ મૂકવામાં આવે છે, એન્જિયોપ્લાસ્ટી કરે, એન્જિયોગ્રાફી કરે અને સ્ટેન્ટ મૂકી દે, ખોટા ખોટા રિપોર્ટ કરે અને ખાલી PMJAY યોજનામાંથી પૈસા લેવા માટે જો આખું મોટું ષડયંત્ર રચાતું હોય તો પછી આમને ડૉક્ટર ના કહી શકાય, આમને એક નંબરના શૈતાન હેવાન કહી શકાય કે જેને લોકોની જિંદગીની નથી પડી, પરંતુ એમને પૈસા કમાવાની લાહમાં લોકોના બધા પરિવારોને વેર વિખેર કરી દીધા છે. ખ્યાતિ હોસ્પિટલનું નામ હજી સુધી મોઢા પરથી ગયું નથી અને એવો જ એક કિસ્સો અમદાવાદના બાપુનગરના કાંકડિયા હોસ્પિટલનો સામે આવ્યો કે જ્યાં દર્દીને ગેસની તકલીફ છે અને એને હૃદયમાં સ્ટેન્ટ મૂકી દેવામાં આવ્યું. તમે ખાલી વિચારો, ક્યાં ગેસની તકલીફ, ક્યાં છાતી ચીરીને હૃદયમાં સ્ટેન્ટ મૂકી દેવું અને ક્યાં દર્દીનું મોત થઈ જવું. દર્દીના જે લોકો છે એ કોહરામ મચાવી રહ્યા છે, એ ઊંધા પડી પડીને રોઈ રહ્યા છે કે તમે મારા દીકરાને, મારા પતિને મને પાછો આપો. પરંતુ એ લોકો હવે આશા મૂકી દીધી છે કે એમનો પતિ, એમનો દીકરો, કોઈનો બાપ એ હવે પાછો આવશે, કારણ કે આ હેવાનોએ, આ શૈતાનોએ પૈસા કમાવાની લાઈનમાં એ વ્યક્તિનું આખું જીવન છીનવી લીધું એની પાસેથી. અને અત્યાર સુધી અત્યારના આટલા મોટા એનાલિસિસમાં Live24 ન્યૂઝે એટલી તપાસ કરી અને એમાં જેટલા પણ મોટા મોટા હોસ્પિટલ છે એમાં ક્યાંક ને ક્યાંક આપણો જે શાસન પક્ષ છે, શાસક પક્ષ છે, એના ક્યાંક ને ક્યાંક નેતાઓના તાર જોડાયેલા છે. એટલે મને સીધો સવાલ એ છે કે શું તમે હોસ્પિટલમાં ભાગીદારી કરી છે, હોસ્પિટલમાં તમે તમારા નાણાં રોક્યા છે, તો શું બીજા લોકોની જિંદગી સાથે રમવાનું, બીજા લોકોની જિંદગી સાથે ચેડા કરવાનો એ તમારો અધિકાર છે ખરા? તમે પૈસા રોકી દીધા છે. ખ્યાતિ હોસ્પિટલમાં પણ ઉત્તર ગુજરાતના એક નેતા કે જેમની ભાગીદારી હતી, આ કાકડિયા હોસ્પિટલ છે એમાં કોઈ ભાગીદારી હશે ભાજપનો નેતા, પણ શું તમે ભાગીદાર છો? તમારા નામે હોસ્પિટલ ચાલે છે, તો તમે લોકોની જિંદગી સાથે ચેડા કરી લો એવો કોઈ અધિકાર તમને નથી આપ્યો. અને 80% જેટલા લોકો ભાજપના એવા છે કે જેમનો આવા મોટા મોટા હોસ્પિટલો સાથે સીધો તાર જોડાયેલો છે.
ખ્યાતિકાંડ જેવા બીજા પણ હવે કાંડની શરૂઆત થઈ રહી છે. હવે આ દરેક કાંડ પર અમારા સહયોગીનું શું કહેવું છે, ચાલો આપણે સાંભળીએ.
જી મુસ્કાન, જેમ તમે જણાવ્યું તેમ ખ્યાતિકાંડ બાદ હવે બીજો એક કાંડ સામે આવ્યો છે. કાકડિયા હોસ્પિટલ કે જે અમદાવાદના બાપુનગર વિસ્તારમાં આવેલી છે, જેમાં જે દર્દી હતો તેને ગેસની પ્રોબ્લેમ હતી, માત્ર ગેસની પ્રોબ્લેમ હતી અને એ ગેસની પ્રોબ્લેમના કારણે તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. હોસ્પિટલ લઈ ગયા ત્યારે તેમને એવું કહેવામાં આવ્યું કે તમને હાર્ટ એટેક આવ્યો છે, એટલે કે હાર્ટનો હુમલો થયો છે અને તરત જ તેમના ઉપર એન્જિયોપ્લાસ્ટી, એન્જિયોગ્રાફી કરી દેવામાં આવી અને તેમને સ્ટેન્ડ પણ મૂકી દેવામાં આવ્યું. માનીએ છીએ કે ગેસના હુમલાથી હાર્ટ એટેક થઈ શકે છે, પરંતુ આટલી જલ્દી શું? એક જ વખત ગેસનો હુમલો આવ્યો અને તમે કોઈ પણ પ્રકારની સારવાર ન કરી અને તરતના તરત જ તેને ઓપરેશનમાં લઈ લીધો, સ્ટેન્ડ મૂકી દીધું. અને અહીંયા એક વાત જાણવા જેવી એ પણ છે કે આ સેમ વસ્તુ PMJAYમાંથી જ કરવામાં આવી છે. આયુષ્યમાન કાર્ડ કે જે આપવામાં આવે છે એવા વર્ગને કે જે મોટું ઓપરેશન અફોર્ડ નથી કરી શકતા, 5થી 10 લાખનું જે ઓપરેશન હોય છે તે અફોર્ડ નથી કરી શકતા, તેના માટે આ આયુષ્યમાન કાર્ડ કાઢવામાં આવ્યું છે, જેનો હવે દુરુપયોગ હોસ્પિટલ્સ કરી રહી છે. ખ્યાતિ હોસ્પિટલનો કાંડ સામે આવ્યો, જેમાં 19 લોકોને એક કેમ્પ યોજીને લઈ જવામાં આવ્યા તેમની હોસ્પિટલમાં અને ત્યારબાદ તેમની એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી. તેમાં 2 લોકોથી વધુના મોત પણ થઈ ચૂક્યા છે. ત્યારે આ કિસ્સો હજી દટાયો નથી, બંધ નથી થયો. હજુ પણ ક્યાંક ને ક્યાંક ખ્યાતિ હોસ્પિટલના કાળા કારનામા જે છે તે બહાર આવી રહ્યા છે. તેના વચ્ચે આ એક બીજો કિસ્સો સામે આવ્યો. હવે અહીંયા સવાલ એ ઊભો થાય છે કે સરકાર શું કરી રહી છે? સરકાર દ્વારા હોસ્પિટલ્સને નોટિસો ફટકારવામાં આવી ચૂકી છે, છતાં પણ આવા કેસો બહાર આવી રહ્યા છે. તેના કારણે ઘણા બધા સવાલ અહીંયા ઊભા થાય છે, કારણ કે મહેસાણાની અમુક હોસ્પિટલ્સને દંડ ફટકારવામાં આવી ચૂક્યો છે, છતાં પણ અમદાવાદની હોસ્પિટલ્સ પણ એમાં સામેલ છે કે જેમાં દંડ ફટકારવામાં આવ્યો. અત્યારે ઓપરેશન્સ ચાલુ છે, અલગ અલગ જગ્યાએ ટીમ્સ બનાવીને લોકો જાય છે, જે આરોગ્ય અધિકારી છે તે જઈ રહ્યા છે અને તે લોકોની પૂછી રહ્યા છે, દર્દીઓને પૂછી રહ્યા છે અને ઓછામાં પૂરતું જે મેનેજમેન્ટ છે એમના ઉપર પણ સવાલો અહીંયા ઊભા કરી રહ્યા છે આરોગ્ય તંત્ર. છતાં પણ આવા કિસ્સાઓ અત્યારે સામે આવી રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક અહીંયા એવું લાગી રહ્યું છે કે સંડોવણી હોવાનો પણ અહીંયા શક સામે આવે છે, કારણ કે ખ્યાતિ હોસ્પિટલમાં શું થયું, જ્યારે જે મેનેજમેન્ટ હતા, જે ડૉક્ટર્સ હતા તેમને ગિરફ્તાર કરવામાં આવ્યા, પરંતુ સ્ટીલ એનો એ જ કિસ્સો અમદાવાદમાં જ સામે આવ્યો. અમદાવાદની આ ખ્યાતિ હોસ્પિટલ અમદાવાદની જ હતી અને આ બીજી હોસ્પિટલ અમદાવાદ બાપુનગર વિસ્તારની સામે આવી. ત્યારે અહીંયા સરકાર સામે પણ ઘણા બધા સવાલો, આરોગ્ય તંત્ર પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે.
સૌથી મોટો સવાલ અહીંયા એ છે કે PMJAY યોજના, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જે સરસ મજાની એક યોજના છે જે આપણા મોદીજીએ મસ્ત રીતે બહાર કાઢી છે અને ગરીબોના લોકો માટે બહાર કાઢવામાં આવી છે, પરંતુ આ થોડી પૈસા કમાવાની લાઈનમાં લોકો શું કરી રહ્યા છે? લોકોની છાતી ચીરી કરીને એ પોતાની તિજોરીઓ ભરી રહ્યા છે. મને સૌથી એ જ વસ્તુ ખટે છે કે ભાજપના નેતા છો તમે, શાસન પક્ષ છો, એ ભાજપનો કાર્યકર હોય, ભાજપનો અધિકારી હોય, ભાજપનો શાસન પક્ષનો કોઈ નેતા હોય, સાંસદ હોય, ધારાસભ્ય હોય, આ બધા લોકો આવી મોટી મોટી હોસ્પિટલો સાથેના ભાગીદાર છે અને આ લોકો જાણે છે કે અમારી હોસ્પિટલમાં આ બધું ખરાબ થઈ રહ્યું છે, છતાં પણ એ લોકો જોઈ રહ્યા છે, એમને કોઈ ફરક જ નથી પડતો. ફરક ખાલી પડે છે જે લોકો પોતાનું સ્વજન ગુમાવે છે એને ફરક પડે છે. બાકી શું થયું? ખ્યાતિ હોસ્પિટલનો હજી પણ જે ચેરમેન છે એ વિદેશમાં ફરે છે, એને કોઈ અસર જ નથી. એના સિવાય પણ ઘણી બધી હોસ્પિટલો એના પછી બહાર આવી છે. જોરણક કરીને ગામ છે ત્યાં પણ એવી આ ઘટના સામે આવી. મહેસાણાની અનાથ હોસ્પિટલ છે એમાં પણ આવી જ ઘટના સામે આવી કે એન્જિયોપ્લાસ્ટી કરી દીધી, એ દર્દીનું મોત થઈ ગયું. આટલા બધા કિસ્સાઓ તમે મીડિયામાં જુઓ છો, છતાં પણ તમે આટલી હિંમત તમારી અંદર કેવી રીતે આવી જાય છે કે તમે ફરીથી એ જ રસ્તા પર ચાલો અને લોકોના મોત કરી દો? તો આમાં સીધું તાર એવો જ લાગે છે કોઈક તો છે કે જે આ મોટા મોટા હોસ્પિટલને બઢાવો આપી રહ્યું છે, એમ કહી રહ્યું છે કે તમે તાર કમાઓ, અમે છીએ ને, સરકાર અમારી જ છે ને, અમે સાચવી લઈશું, એમ કરીને બીજું કોઈ કહેવાવાળું નથી. ભાજપના નેતાઓ જ હોય કે જે હોંશે હોંશે એવું કહેતો હોય કે તમે કરો, પાછળથી બધું જોઈ જવાશે. પરંતુ આ તમારા પાછળથી જોયું જવાશેને કારણે આ લોકો પોતાના સ્વજનો ગુમાવી રહ્યા છે. ખાલી તમે સ્ક્રીન પર જુઓ કે કેટલા દોટ મૂકીને લોકો રોઈ રહ્યા છે, ઊંધા પડી પડીને લોકો રોઈ રહ્યા છે કે અમારો વ્યક્તિ અમને પાછો આપો. એ વ્યક્તિ પાછું નથી આપવાનો. પરંતુ કડીના બોરીસના ગામમાં પણ 2 લોકોના મોત થયા. એ ફક્ત આ સરકારે PMJAY યોજનામાંથી પૈસા આપ્યા, આ ડોક્ટરે પૈસા લીધા, એમની તિજોરીઓમાં મૂક્યા, પરંતુ તિજોરીમાં મૂકતા મૂકતા અહીંયા 2 લોકોના મોત થઈ ગયા. હજી પણ એક માણસ છે જે હજી સિરિયસ છે. ભાગ્યોદય કડીમાં હોસ્પિટલ છે, ભાગ્યોદય હોસ્પિટલ, એના સીધા તાર જોડાયેલા છે આ હોસ્પિટલ સાથે. પ્રશાંત વજીરાણી છે જેનો મુખ્ય આરોપી છે, એ ભાગ્યોદય હોસ્પિટલમાં આવતો હતો ને એને પણ એન્જિયોપ્લાસ્ટી, એન્જિયોગ્રાફી કરી છે. એ ભાગ્યોદય હોસ્પિટલમાં જેટલા પણ દર્દીઓ આવતા હતા એના, એટલે એના તાર સીધા અહીંયા જોડાયેલા છે. મોટી મોટી હોસ્પિટલો સાથે મોટા મોટા સર્જનો છે. સર્જનો છે કોના? ભારતીય જનતા પાર્ટી. ભાગીદારી છો કોની? ભારતીય જનતા પાર્ટીની. મોટા મોટા જેટલા હોસ્પિટલ છે એમાં કોકને કોક મોટું માથું જોડાયેલું છે, એના કારણે જ આ બધું થઈ રહ્યું છે. અને મોટા માથાઓ આવા સર્જનોને, આવા જે કહેવાય ડોક્ટરો, નિષ્ણાંતો, અને એમને વધારે બઢાવો આપી રહ્યા છે કે તમે કરો, સરકાર અમારી છે, અમે જોઈ લઈશું. પરંતુ આ બધું ક્યાં સુધી ચાલશે? જે ખ્યાતિ તો ભૂલાઈ જ નથી લોકોના મગજમાંથી ને ફરીથી એક નવું કાંડ આવીને ઊભું થઈ ગયું છે.
શું સરકાર ખરેખર આના પર પગલાં લેશે કે પછી સરકાર એકબીજાને ખો આપતી જ ચાલશે કે અમે તપાસ કરી રહ્યા છે, આવશે 5-6 દિવસ પછી બહાર આવશે, અઠવાડિયા પછી બહાર આવશે, મહિના પછી બહાર આવશે, વર્ષોના વરસ થઈ જશે, પરંતુ ખ્યાતિનો કાંડ એ પૂરો નથી થવાનો અને આવા નાના મોટા હોસ્પિટલો છે જે આવા કાંડ થઈ રહ્યા છે એ પણ પૂરા નથી થવાના. હવે જોવાનું રહ્યું કે શું આ બધા પર આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ આવીને કંઈક બોલે છે કે હજી પણ કદાચ એટલા બિઝી છે કે આ લોકોના મોત થાય છે છતાં પણ એમને કોઈ ફરક જ નથી પડતો. જોઈએ છે ઋષિકેશભાઈ પટેલ આ મુદ્દા પર કોઈ ટિપ્પણી કરે છે કે પછી ઋષિકેશ પટેલ પણ આખાડા કાન કરે છે.